લગભગ સવા પાંચ વર્ષ સુધી સીઆર પાટીલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે રહ્યા અને ચાર ઓક્ટોબરે નવા પ્રમુખ ગુજરાતને મળ્યા જગદીશ પંચાલ. ચાર ઓક્ટોબર શનિવારના દિવસે ગુજરાતને નવા પ્રમુખ મળી ગયા અને જગદીશ પંચાલનો ગાંધીનગરના કમલમની ખાતે એક વિશાળ શાનદાર પદગ્રહણ સમારંભ યોજાયો અને આ પ્રસંગે ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જતા જતા સૌરાષ્ટ્રના બે મોટા નેતાઓને ચાપકા મારી દીધા છે અને એને કારણે સૌરાષ્ટ્રના રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. લગભગ સવા પાંચ વર્ષ સુધી સી આર પાટીલ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે રહ્યા અને ચાર ઓક્ટોબરે નવા પ્રમુખ ગુજરાતને મળ્યા જગદીશ પંચાલ. જગદીશ પંચાલનો એક શાનદાર સમારોહ ગાંધીનગરના કમલમ ખાતે યોજાયો ત્યારે સી આર પાટીલે પોતાના સંબોધનની અંદર સૌરાષ્ટ્રના બે નેતાઓને ચાપકા મારી દીધા છે. પાટીલે એવું કીધું કે સહકારી ક્ષેત્રે આપણે સાડી ત્રણસો જેટલી ચૂંટણી લડ્યા અને એમાંથી ત્રણસો ને ઓગણપચાસ ચૂંટણી આપણે જીત્યા, મતલબ એક ચૂંટણી હારી ગયા. પાટીલે કીધું કે સહકારી ક્ષેત્રની મેન્ડેટ પ્રથા ઘણા લોકોને ગમી નથી, પણ ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી છે અને ચૂંટણી પણ શિસ્તબદ્ધ રીતે લડવી જોઈએ. પાર્ટી એવું ઈચ્છે છે કે કોઈ પણ ચૂંટણી હોય એ મેન્ડેટ વિરુદ્ધ મેન્ડેટની સાથે જ લડવી પડશે અને મેન્ડેટ વિરુદ્ધ જે જશે એ કોઈપણ સંજોગોની અંદર નહીં ચાલે. પક્ષના નિયમોનો ભંગ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે એવી ચીમકી સી આર પાટીલે ઉચ્ચારી. અને પાટીલે સાથે સાથે એમ પણ કીધું કે કોંગ્રેસ સાથે ગઠબંધન કરનારા અને સહકારી ક્ષેત્રમાં ગોઠવાઈ જનારા કેટલાક લોકોએ અપપ્રચાર પણ કર્યો હતો. હવે સી આર પાટીલે જે સૌરાષ્ટ્રના બે નેતાઓના નામ વગર ચાપકા માર્યા એ બે નેતાઓ કોણ છે એ જાણવામાં બધાને રસ છે. તો આ બંને નેતાઓ છે ભાજપના પૂર્વ મંત્રી જયેશ રાદડિયા અને ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી. આ બે નેતાઓની સામે સી આર પાટીલે ફટકા માર્યા હતા. એનું કારણ છે, આ સી આર પાટીલ જતા જતા આ શું કામ બોલ્યા એની પાછળનું કારણ એમ છે કે ગયા વર્ષે ઇફકોની ચૂંટણી હતી અને ઇફકો એટલે Indian Farmers Fertilizers Cooperative Limited, જે સાહીઠ હજાર ત્રણસો ને ચોવીસ કરોડનું ટર્નઓવર ધરાવતી આ સહકારી સંસ્થા છે. હવે વાત એમ બનેલી કે ગયા વર્ષે જ્યારે ઇફકોમાં ડિરેક્ટર પદની ચૂંટણી હતી ત્યારે ભાજપે બિપિન ગોતાને ટિકિટ મેન્ડેટ આપેલું હતું. બિપિન ગોતા એ ભાજપના સહકારી સેલના પ્રમુખ હતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના એમના એકદમ નજીકના વ્યક્તિ ગણાતા હતા. હવે ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું, પરંતુ જયેશ રાદડિયાએ એ મેન્ડેટની ધરાર અવગણના કરી અને ફોર્મ ભર્યું અને એ ચૂંટણી જયેશ રાદડિયા જીતી પણ ગયા. ઇફકોની એ ચૂંટણીની અંદર એકસો ને એંસીમાંથી એકસો ને ચૌદ મત જયેશ રાદડિયાને મળ્યા. એટલે જયેશ રાદડિયા આ ચૂંટણી જીત્યા ત્યારે ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ જયેશ રાદડિયાને સમર્થન આપ્યું હતું અને સપોર્ટ આપ્યો હતો. એટલે ત્યારથી જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીની સામે સી આર પાટીલને મતભેદ હોવાનું સામે આવ્યું હતું અને ઘણા બધા એવા કિસ્સાઓમાં જોવા પણ મળ્યું કે જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી અને સી આર પાટીલ સાથે બનતું નથી. અને આ વાત છે એ સી આર પાટીલે જતાં જતાં જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણીને સંભળાવી દીધી હોવાનું કહેવાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.